નમસ્કાર મિત્રો, આજે સૂર્યદેવસિંહ એટલે કે ભૂતિયાને મારવા માટે આ મહાદેવસિંહે પેતરો રચ્યો અને એમના ભોજનમાં ઝેર ભેળવી અને ચાલ્યા જાય છે. અને જ્યારે સૂર્યદેવસિંહ પાછા આવીને જુએ છે તો એક ઉંદર આ ઝેરવાળું ભોજન ખાઈ રહ્યો હતો. અને ત્યારે સૂર્યદેવસિંહ કહે છે કે હવે આ ભોજન મારું હતું અને ઉંદરે ખાઈ લીધું છે, તો હવે ઉંદરનું એઠું મારાથી તો ખવાશે નહીં, એના કરતાં હવે ભલેને ઉંદર પેટ ભરીને ખાતો. અને આમ આટલો વિચાર તેઓ મનમાં કરી રહ્યા છે, પરંતુ ત્યાં તો ઘટના એવી બને છે કે આ ઉંદર ત્યાં તરફડિયા મારવા લાગ્યો અને થોડી જ વારમાં ત્યાંનો ત્યાં મોતને ઘાટ ઉતરી ગયો. ત્યારે આમ આ ભોજન ખાતાની સાથે જ જ્યારે આ ઉંદર મોતને ઘાટ ઉતરી ગયો એની સાથે સૂર્યદેવસિંહના મનમાં હજારો વિચાર દોડવા લાગ્યા અને મનમાં વિચાર કરતા કરતા તેઓ નિરાશ થઈ અને પોતાના જ કક્ષના એક ખૂણામાં ઊભા ઊભા વિચાર કરે છે કે મહાદેવસિંહ મારો ભાઈ છે અને મારો ભાઈ મને મારવા શું કામ મથે છે, અને આ ભોજન હમણાં થોડી જ વાર પહેલાં તેઓ મને આપવા આવ્યા હતા અને મને એમ પણ કહેતા હતા કે આજે હું તમને મારા હાથેથી જમાડવા માગું છું, તો શું આ ઝેરવાળું ભોજન તેઓ મારા માટે કેમ લાવ્યા હશે અને કેમ તેઓ મને મારી નાખવા માટે આટલા બધા ઉતાવળા થયા છે? મેં એમનું શું બગાડ્યું છે? આ બધું મારે જાણવું પડશે. અને આમ આટલો વિચાર કરી અને એ જ રાત્રે સૂર્યદેવસિંહ કોઈને ખબર ના પડે એવી રીતે છાના માના ત્યાંથી ચાલતા ચાલતા આ મહાદેવસિંહના કક્ષ પાસે પહોંચે છે અને ત્યાં જઈને જુએ છે તો મહાદેવસિંહ ખૂબ જ ગુસ્સામાં છે અને ગુસ્સા સાથે તેઓ પોતાના ભાઈઓને કહી રહ્યા છે કે ભાઈઓ, આપણો દુશ્મન સૂર્યદેવસિંહ આજે બચી ગયો છે, કારણ કે એણે પેલી બ્રાહ્મણીનો ન્યાય કર્યો હતો ને એ બ્રાહ્મણીને પેલો પહેરેદારનો દીકરો સાચવે છે કે નહીં એ જોવા માટે સૂર્યદેવસિંહ આ ભોજનને છોડીને ચાલ્યા ગયા. અને જો કદાચ એકાદ કોળીઓ મારા હાથનું જમીને ગયા હોત ને તો ત્યાં જ રસ્તામાં ને રસ્તામાં એમનું મોત થઈ ગયું હોત અને તેઓ રસ્તામાં મરી ગયા હોત ને એનાથી આપણું નામ પણ ના આવોત અને કોઈ અજાણ્યા માણસોએ એમને મારી નાખ્યા છે એવું બહાર પાડી આ આખું એ ષડયંત્ર આપણા હાથમાં આવી જાત. પરંતુ હવે શું કરીએ, આપણાથી કંઈ થયું નથી, હવે નવી ચાલ ચલવી પડશે. ત્યારે મહાદેવસિંહના મોઢેથી આટલા શબ્દો સાંભળી અને સૂર્યદેવસિંહના આંખમાં આંસુ આવી ગયા અને તેઓ મનમાં વિચાર કરે છે કે મારા ભાઈઓ કે જેમને હું મારા ભાઈ કરતાં પણ અધિક માનું છું અને હું તેમના વગર જરાય પણ રહી શકતો નથી, અને આજે એ જ મારા ભાઈઓ મને મારવા બેઠા છે, પરંતુ તેઓ મને મારીને શું કરશે અને તેઓ મને કેમ મારવા બેઠા છે એ મારે જાણવું પડશે.
ત્યારે આમ કરતાં કરતાં એ દિવસ તો પૂરો થઈ ગયો અને બીજા દિવસની વહેલી સવારે સૂર્યદેવસિંહ ચાલતા ચાલતા મહાદેવસિંહના પાસે પહોંચે છે. ત્યારે મહાદેવસિંહ કહે છે કે સૂર્યદેવસિંહ, આવી ગયા તમે? અરે તમે જે પેલી બ્રાહ્મણીનો ન્યાય કર્યો ને, એ ન્યાય અમને ખૂબ ગમ્યો છે. ત્યારે મહાદેવસિંહને સૂર્યદેવસિંહ એટલું કહે છે કે ભાઈ, તને આ સામ્રાજ્યની અંદર સૌથી વધારે શું ગમે છે? અને કદાચ આપણે મોટા થઈ જઈશું અને પછી આ રાજ્યના ભાગ પડશે ત્યારે તને સૌથી વધારે શું લેવું ગમશે? ત્યારે સૂર્યદેવસિંહના આટલા શબ્દો સાંભળીને મહાદેવસિંહ એટલું કહે છે કે મારે આ રાજ્યની રાજગાદી જોઈએ છે, મારે આ રાજ્ય ઉપર રાજ કરવું છે અને આ ધરમપુરનો એક મહાન સમ્રાટ બની અને આ સમગ્ર પ્રજાની સેવા કરવી છે. ત્યારે સૂર્યદેવસિંહ સમજી ગયા કે મહાદેવસિંહ મને કેમ મારવા મથે છે અને તેઓ મનમાં એમ વિચારે છે કે સૂર્યદેવસિંહને રાજગાદી મળશે તો હું રહી જઈશ અને એટલા માટે જ તેઓ મને મારવા બેઠા છે, પરંતુ એનો તોડ હું અત્યારે જ કાઢી નાખું છું. અને આમ આટલું કહી અને સૂર્યદેવસિંહ કહે છે કે મહાદેવસિંહ, જો તમને આજ રાજગાદી જોતી હોય ને તો હું સૂર્યદેવસિંહ તમને વચન આપું છું કે જ્યાં સુધી તમે આ ધરતી ઉપર છો ને ત્યાં સુધી હું આ ધરમપુરની રાજગાદી ઉપર નહીં બેસું અને એ વાતના સાક્ષી આ પાંચે આપણા નાના ભાઈઓ છે. ત્યારે આટલી વાત સાંભળતાની સાથે મહાદેવસિંહ ખૂબ જ ખુશ થયા અને ખુશ થઈને કહે છે કે સૂર્યદેવસિંહ, શું ખરેખર તમે આ મને સાચા દિલથી વચન આપો છો? ત્યારે સૂર્યદેવસિંહ કહે છે કે હા ભાઈ, મારા માટે મારા ભાઈથી મોટું આ દુનિયામાં બીજું કોઈ નથી અને હું હંમેશા એક રંક બની અને તમારા બધાની સેવા કરીશ, તમારો વાળ પણ વાંકો નહીં થવા દઉં. અને આમ આટલી વાતચીત થઈ રહી છે એવામાં તેમનો ગુપ્તચર આવે છે અને આવી અને સૂર્યદેવસિંહને કહે છે કે હે કુંવર, ખૂબ જ મોટી તકલીફ આવી રહી છે અને કોઈ વિદેશી આક્રમણકારીઓ આપણા આ રજવાડા ઉપર આક્રમણ કરવાનો વિચાર કરી અને આવી રહ્યા છે અને એ ખૂબ જ જલ્દી હવે આપણું આ રજવાડું તહેસ નહેસ કરવામાં વાર નહીં લગાડે. ત્યારે આટલી વાત સાંભળી અને સૂર્યદેવસિંહ કહે છે કે ગુપ્તચર એ ક્યાંના છે, કોણ છે અને આપણા રાજ્ય ઉપર તેઓ આક્રમણ કરવાનું કેમ વિચારે છે? ત્યારે ગુપ્તચર એટલું કહે છે કે એ તો મને વધારે કાંઈ ખાતરી નથી, પરંતુ આ સમાચાર મહારાજને આપવા ખૂબ જ જરૂરી છે. ત્યારે આટલી વાત સાંભળતાની સાથે સૂર્યદેવસિંહ કહે છે કે ચાલો, હું પણ તમારી સાથે આવું છું અને આ રાજ્ય ઉપર કોઈની તાકાત નથી કે આમ આપણી ઉપર આવી રીતે આક્રમણ કરે, અને જો કદાચ આક્રમણ પણ કરે ને તો સોગંદ છે સૂર્યદેવના, જો એક એકના માથાના વધેરી નાખું તો મારું નામ સૂર્યદેવસિંહ નહીં. ત્યારે આટલી વાત સાંભળી અને મહાદેવસિંહ પોતાના ભાઈઓને લઈ અને એક કક્ષમાં ચાલ્યા જાય છે અને ત્યાં જઈ અને તેઓ ખૂબ જ હરખાય છે અને કહે છે કે વિદેશી આક્રમણકારીઓ આપણા આ ધરમપુર ઉપર આક્રમણ કરવાના છે અને કદાચ એમાં સૂર્યદેવસિંહનું મોત થઈ જાય તો આપણો રસ્તાનો કાંટો સાવ સાફ થઈ જાય અને આપણે કોઈ પણ ષડયંત્ર રચવાની જરૂર પણ નહીં પડે. ત્યારે આટલી વાત સાંભળી અને મહાદેવસિંહનો સૌથી નાનો ભાઈ બોલ્યો કે હે મહાદેવસિંહ, સૂર્યદેવ પાસેથી તમે રાજગાદી માગો છો અને મહારાજ એમને ગાદી ઉપર ના બેસાડે એટલા માટે તમે એમને મારવા માટે તત્પર રહો છો, એ વાત બરાબર છે, પરંતુ સૂર્યદેવસિંહે તો હવે સોગંદ ખાધા છે કે તેઓ ક્યારેય રાજગાદી ઉપર નહીં બેસે, તો પછી હવે તેમને મારી નાખવાનો શું ઉદ્દેશ છે? ત્યારે આટલી વાત સાંભળીને મહાદેવસિંહ એટલું કહે છે કે આ રાજ્યમાં જ્યારે જ્યારે પણ સૂર્યદેવસિંહના નામના નારા લાગે છે ને ત્યારે ત્યારે મારા આંખમાંથી આંસુ આવી જાય છે, મારા કાન ફાટી જાય છે, મારા હૃદયના ધબકારા વધી જાય છે અને સૂર્યદેવસિંહના કોઈ વખાણ કરે ને એ મારાથી સહન થતા નથી અને એટલા માટે તો હું સૂર્યદેવસિંહને મારી નાખવા માટે બેઠો છું અને એ કામ કરવામાં મને વધારે સમય નહીં લાગે. અને આમ આ બાજુ ધરમપુરમાં ભારે સંકટ આવ્યું છે. એક બાજુ સૂર્યદેવસિંહ અને મહારાજ સાથે મળી અને પોતાના વિશાળ લશ્કરને તૈયાર કરી રહ્યા છે. સેનાપતિને બોલાવી અને જેટલા પણ સિપાહીઓ હતા બધા તૈયાર થઈ ગયા છે, કારણ કે આજે આ ધરમપુર ઉપર ભારે સંકટ મંડાણું છે. તો આ બાજુ મહાદેવસિંહ કે તેમને આ ધરમપુરની કાંઈ પડી નથી અને તેમને તો ખાલી એક જ ચિંતા છે કે આ સૂર્યદેવસિંહને કેવી રીતે મોતને ઘાટ ઉતારવા. અને આમ કરતાં કરતાં દુશ્મનનો સંદેશ આજે ધરમપુરમાં આવી પહોંચ્યો અને તેમાં ચોખ્ખા શબ્દોમાં લખેલું હતું કે ધરમપુરના મહારાજને જણાવવાનું છે કે જો તેઓ અમારાથી ડરી અને જો એમનું રાજ્ય અમને સોંપી દે તો ધરમપુર ઉપર અમારો ધ્વજ લહેરાવી અને અમારી સત્તા પ્રમાણે તમારે રહેવું પડશે અને આ પ્રજા અને આ માણસોને અમે કાંઈ નહીં કરીએ અને તમારા રાજ્યનું જેટલું પણ ધન દોલત માલ મિલકત છે એ બધી અમે લઈ જઈશું. ત્યારે આટલી વાત સાંભળતાની સાથે સૂર્યદેવસિંહ કહે છે કે ગુપ્તચર, સંદેશો મોકલી દો કે યુદ્ધની તૈયારીઓ કરી નાખો, અમે કોઈ તમારી સાથે સમજોતા કરવા નથી માગતા, અમે તમારી સમક્ષ યુદ્ધ કરીશું. ત્યારે આટલી વાત સાંભળી અને મહારાજ કહે છે કે હે સૂર્યદેવસિંહ, હજી પણ વિચાર કરો, કારણ કે આટલો બધો નરસંહાર થઈ જશે અને આવા વિશાળ યુદ્ધમાં કેટ કેટલા માણસોનું મોત થશે એનો તમે વિચાર તો કરો. ત્યારે સૂર્યદેવસિંહ કહે છે કે વિચાર એનો કરો કે આપણું આ ધરમપુર ઉપર આપણો ધ્વજ લહેરાય છે અને પછી દુશ્મનનો ધ્વજ લહેરાશે, શું રોજ વહેલી સવારે એ તમારાથી જોયું જશે ખરા? અરે આજુબાજુના રજવાડા પણ ધરમપુરનું નામ સાંભળે ને તો આંખ ઊંચી કરીને પણ આપણા રજવાડા સામે જોવાની હિંમત નથી કરતા, અને તમે એમ કહો છો કે આપણે આવા વિદેશીઓની સામે ઝૂકી જઈએ? અરે આ માતૃભૂમિ માટે આપણે લડવા માટે પેદા થયા છીએ અને કદાચ મોત આવી જશે તો મોતને પોઢી જઈશું, બાકી આ ધરમપુર ક્યારેય એમના શરણમાં તો નહીં જાય. ત્યારે આટલી વાત સાંભળી અને મહારાજને પણ ગુસ્સો આવ્યો અને તેઓ પણ એમનો દૂત મોકલે છે અને એમાં ચોખ્ખા શબ્દોમાં લખેલું છે કે દુશ્મન રાજાને માલુમ થાય કે તમારામાં જેટલું બળ હોય અને જેટલી તાકાત હોય ને એટલી લઈને આવી જાઓ, ધરમપુર તમારી સામે લડી લેશે, બાકી શરણાગત ક્યારેય નહીં સ્વીકારે. અને આમ આટલો સંદેશો પહોંચાડતાની સાથે જ આજે સૂર્યદેવસિંહ ગજગજ એમની છાતી ફૂલી રહી છે અને હાથમાં બે બે તલવારો લઈ અને પોતે યુદ્ધની તાલીમમાં પહોંચી ગયા છે. ત્યારે મહારાજ મનમાં વિચાર કરે છે કે આ સૂર્યદેવસિંહ સાવ નાના છે અને તેઓ હાલમાં યુદ્ધમાં પહોંચી અને યુદ્ધમાં લડી શકે એટલી એમની ઉંમર તો છે નહીં, તો પછી એમને આ યુદ્ધમાં સામેલ કરવામાં આવશે નહીં. અને જ્યારે આટલી વાત જ્યારે સૂર્યદેવસિંહના કાને પડીને ત્યાં તો તેમને ખૂબ જ દુઃખ થયું અને તેઓ કહે છે કે મહારાજ મને આવો નિર્ણય કેમ આપી રહ્યા છે અને હું યુદ્ધમાં લડવા માટે કેમ ના જાઉં? અરે એક ક્ષત્રિય નાનો હોય કે મોટો એ ક્યારેય જોવામાં નથી આવ્યું. અરે એ તો ખાલી રણભૂમિમાં જ્યારે દુશ્મનોને ખદેડી નાખે ને એનાથી જ ઓળખાય કે આજ છે સાચો સુરવીર. અને આમ આજે આ ધરમપુર પેલા દુશ્મન સૈનિકોની સામે લડવા માટે તૈયાર થયું છે અને આવતીકાલે મહાભારે યુદ્ધ થવાનું છે અને એમાં મહારાજે સૂર્યદેવસિંહને ચોખ્ખી ના પાડી છે કે તમારે આ યુદ્ધમાં લડવા માટે આવવાનું નથી. પરંતુ ત્યારે સૂર્યદેવસિંહે પણ એક યુક્તિ કરી છે અને પોતે કોઈને ખબર ના પડે એવો પહેરવેશ પહેરી સવારે વહેલા યુદ્ધમાં જવાની એમને યુક્તિ તૈયાર કરી નાખી છે. અને મિત્રો, પછી સૂર્યદેવસિંહ શું આ યુદ્ધમાં મોતને ઘાટ ઉતરી જાય છે કે પછી દુશ્મનને મારી અને વિજય થઈને ઘરે આવે છે, તેનો ઇતિહાસ આપણે આગળના ભાગમાં જોઈશું. અને તમે આપણી ચેનલ પર પહેલી વાર આવ્યા હોય તો આજે જ આપણી ચેનલ vahanvati digitalને સબસ્ક્રાઈબ કરી નાખો. જય માતાજી.